તો FINALLY અમારો ગેસ અમે જે ઓર્ડર કર્યો હતો કાલે અમે જોવા ગયા હતા, એ આવી ગયા છે અને અહીંયા જો દર્શકો જોવા માટે ઊભા રહી ગયા છે. વસ્તુ સારી નીકળે તો જો આખું રીંગણું હળેલું નીકળ્યું.
અને પણ હેપી રિપબ્લિક ડે.
હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વ્લોગની શરૂઆત કરી છે સવારમાં જ તે સવારમાં એટલે આપણે કરી છે સવા અગિયારે અને સવા અગિયારે જો વની નાસ્તો કરે છે. મેં તમને કીધું હતું ને, ગમે ત્યારે સવારમાં આપણે વની દસ વાગે જાગે, અગિયાર વાગે જાગે કે ગમે ત્યારે જાગે, જો એને સવારમાં ચા જોઈએ અને આવું કંઈ ગમે અમે બનાવીએ નહીં, કારણ કે સવારમાં કોઈને નાસ્તો કરવાની ટેવ નથી. અમે ડાયરેક્ટ બધા બપોરે જમીએ, સવારે જમવું હોય તો ક્યારેક જ બનાવીએ નાસ્તો. અને વનીને તો ફરજિયાત જોઈએ જ તે, એટલે એ જો એની જાતે અમે બધા શું કરીએ નક્કી નહીં. મની મનીષા નીચે કપડાં ધોવા ગઈ છે અને હું અહીંયા કામ કરી દીધી ને એનો નાસ્તો લઈને બેઠી ગઈ છે, એવું છે અત્યારમાં. તો FINALLY અમારો ગેસ અમે જે ઓર્ડર કર્યો હતો કાલે અમે જોવા ગયા હતા, એ આવી ગયા છે અને અહીંયા જો દર્શકો જોવા માટે ઊભા રહી ગયા છે. કાંઈ નહીં, જો અમારે અત્યારે રસોઈનો ફૂલ ટાઈમ છે ને અત્યારે જ આવ્યો. તમે રસોઈ બનાવતા બનાવતા હવે અમે અત્યારે ગેસ ખોલશું, કારણ કે એવું વીડિયો ઉતારવાનો છે એટલે કા જોઈ લઈએ કેવો આવ્યો છે એમ.
તો પરી ગેસનું ઓપનિંગ કરી રહી છે.
ભગવાન કરીને લાંબો ટાઈમ સુધી ચાલે અને આ ગેસ ઉપર બનાવેલી રસોઈ બધાને ભાવે.
ભાવશે.
હા,
મસ્ત નીકળશે.
આપણે ચાંદલા ડાયરેક્ટ ગેસ ઉપર જ કરી નાખશું કા.
હમ.
ત્રણ સ્ટવ વાળો લીધો, કારણ કે આ બેમાં મારે હવે ગળદી થાય છે રસોઈ બનાવવામાં. મનીષા નીચે કપડાં ધોવે છે, કારણ કે એને તો કાલે જોઈ લીધો છે.
અચ્છા, અમારો ગેસ.
અમે ગોઠવી દઈએ ને પછી હમણાં ચાંદલા આપણે ચાલુ કરી નાખશું.
કરી જ નાખો સીધા.
ચમચમાતા હુઆ ગેસ પરી કે નામ.
એ ભગવાન, વસ્તુ સારી નીકળે, સારી જ નીકળશે એમ તો. ગેસ લીધો છે કારણ કે મારે પ્રેસ્ટીજનો લેવો હતો ને રાહુલ એલિકાનો લેવો હતો, એટલે પછી મેં રાહુલનું માન રાખ્યું છે. અને રાહુલે બધા રિવ્યુ જોયા હતા અને રિવ્યુમાં એલિકા વધારે સારો આવતો હતો ત્રણ સ્ટવમાં એમ, એટલે રાહુલ એલિકા ગમતો હતો, એટલે અમે પછી એલિકા FINALLY લઈ લીધો છે. અને આજ રાત્રે આની ઉપર જમવાનું બની જશે અને અમે ખાઈ લઈશું. આવજો ખાવા,
સારું.
બધા આવજો જમવા. બરાબર જ છે ગેસ નીકળ્યો, જેવો અમે જોયો તો એવો જ છે, પરફેક્ટ.
હા, perfect.
Later that same evening.
તો નવા ગેસને
મનીષા
મનીષા ચાંદલો કરે છે. જોઈએ ગેસ કેટલા દિવસ હાલે. ઇલિકાનો લીધો છે થ્રી બર્નર.
હા, મનીષા ચાંદલા કરે છે તો હાલે કે ન હાલે
મનીષા કરે છે,
ચાલો, તમને
એ
કઈ નક્કી નથી.
બી
એનું નક્કી નહીં. ચાંદલો કરે છે વનિતાને.
એવું ન કરે, ધીમે ધીમે.
આપણા ઘરે ન હોય.
બસ હવે બધાને ન હોય. ચાલ હવે હવે મુહૂર્ત કરી, ચાલ ચાલુ કરીને જોઈજો.
હવે
આપણે દૂર વહી જઈએ, આપણે દૂર વહી.
દૂર નહીં જવાનું તમે અહીંયા.
આ હા થાય છે કે નહીં ચાલુ?
આ ગેસ નું કયું આ છે?
હા,
એલા નીચેથી ઓલું કર, શરૂ.
શરૂ કરો.
સ્ટાર્ટ કરીને ઇસકા તો થાય છે ભડાકા. ગેસ અહીંયાથી તો નીકળી ગયો.
One two three start. આ બીજે ક્યાંય નથી ગેસ
એટલે લે ને બાપા.
પણ ક્યાં નીકળે છે એ જો કયા. મસ્ત.
હા, મસ્ત છે ગેસ.
અહીંથી સ્લો થાય, અહીંથી મીડિયમ, અહીંથી ઓલવાઈ જાય છે.
ત્રણ ગેસના ત્રણ બટન છે.
વન, ટુ, થ્રી.
હમ.
અહીંથી મીડિયમ, અહીંથી ફાસ્ટ, અહીંથી અહીંથી બંધ થઈ જાય, અહીંથી સ્લો અને હાવ સીધું એટલે બંધ.
A few moments later.
Manisha, આજે છવ્વીસમી જાન્યુઆરી છે, તો એના વિશે કાંઈ બોલીશ તો આજે?
હા, આજે છવ્વીસમી જાન્યુઆરી છે અને આજે તમે અમારા ગેસનું ઉદ્ઘાટન કર્યું છે, કારણ કે છવ્વીસમી જાન્યુઆરી હતી એટલે.
હમ હા
અને તમને બધાને પણ હેપી રિપબ્લિક ડે.
હા હા, બીજું કાંઈ? કાંઈ નહીં ગાઈઝ, તો અમે આજે બહાર કંઈ ગયા નથી. આજે રિપબ્લિક ડે છે તો બધાને હેપી રિપબ્લિક ડે, પ્રજાસત્તાક દિવસની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.
તો શુભેચ્છા.
અને અમે તો આજે કંઈ કામ છે એટલે આજે કંઈ બહાર જતા નથી, નહીંતર અમે ગામડે હોય તો મનીષા જઈએ કાં બધી.
હમ.
હમ
આ રીતે કરે.
હમ ના ના, મસ્તી ન કરાય.
મસ્તી નથી કરતી હવે, સાચું કલાય તે કરવી એમ એમ કહું છું.
હા હા, કાંઈ નહીં, હાલો ગાઈઝ, મળીએ તો આપણે આપણે થોડી વારમાં. આપણે રસોઈ બનાવવા જવું છે, કારણ કે આ લોકોએ ચાંદલાને એવું કરી નાખ્યું છે ને હું ચાંદલાને એવું એમાં હતી નહીં, હું સૂઈ ગઈ હતી ને આ લોકોએ સ્વસ્તિકને એવું કરી નાખ્યું. તો હવે આપણે બનાવીએ રસોઈ.
તો મનીષાનો ઓડો ગેસ ઉપર બની ગયો છે
બની રહ્યો ને બની રહ્યો છે.
તો ઠીક છે, બની ગયો એમ કીધું.
બની રહ્યો છે હજી.
સારું, ટમેટા નાખવાનું બાકી છે. ઘુસા દે મેરે મુંહ મેં કેમેરા.
મનીષાના ડુંગળીને એવું તો ચડી ગયું, પણ પાછું રીંગણું મૂકી દીધું. એ તો ખરી હું કાંડ કર્યું.
ક્યાં રીંગણું ચડે છે? મને લાગ્યું કે બાજુમાં. હા, આપણે ગેસ હશે, ટ્રિપલ નો છે, ટ્રિપલ સ્ટવ છે.
મનીષા નોર્મલ નોર્મલ વાળો તો દર વખતે કોઈ દિવસ બનાવે જ નહીં. એ દર વખતે બનાવે કાંઈક ને કાંઈક મિસ્ટેક કરે જ તે. સમજો, ગયા વખતે ઓલો બનાવતો ત્યારે અમે જોવા વાળા આવી ગયા ચણિયા ચોળી, તો એમાં એ બીજી થઈ ગઈ.
જોવા વાળા આવી ગયા, ચણિયા ચોળી
હા,
છ વાળા આવી ગયા, છોકરી નહીં, ચણિયા ચોળી.
ચણિયા ચોળી.
ચણિયા ચોળી જોવા વાળા આવી ગયા. પછી ત્યારે મેં બનાવી નાખ્યો હતો પછી મસાલા ને એવું. પછી આજ એને ઓલો બનાવશે ને તો જો આખું રીંગણું હળેલું મૂક્યું.
તો
પછી પછી રાહુલને અત્યારે જો રીંગણું બીજું લેવા મોકલેલું અને પછી મોડું થઈ ગયું.
એવું છે ભાઈ.
હવે કેવું નીકળે એ ખબર? આ રીંગણું સારું જ નીકળશે.
ના, હવે તો સારો જ નીકળશે. હા, હવે તો સારું જ નીકળે ને.
લે, ફિંગર ક્રોસ.
નોય નીકળે, કઈ ન શકાય.
મનીષાનો ઓળો, અડધી પ્રોસેસ પૂરી થઈ ગઈ છે ઓળાની. હવે ખાલી ટામેટા ને આવડું આ શું કહેવાય, ચુંદો જ તે ને રીંગણાનો,
ભડથું બેંગન.
રીંગણા
એ નાખવાનું બાકી છે ખાલી. બાજુમાં અમારા રોટલા પણ ચાલી રહ્યા છે.
રોટલા પાતળા બનાવવાની ટ્રાય કરતી હતી, આજ તો બહુ લાંબો થઈ ગયો હતો.
It's pizza base.
મેં કીધું પાતળા બનાવો રોટલા એમ સાવ. આ કોણ બન્યો છે? એક રોટલો, પાંચ રોટલા કે ચાર રોટલા બનાવો ને એમાંથી એક રોટલો તો લાંબો બનાવે જ તે, બીજા બધા ગોળ બને.
ગોડાયો છે.
હમ શું ખાશે મનસા?
હા, આમ જો મારા હાથ કાળા છે, મારા બી
હમણાં રોજ રાતે જો આ ખાવાનું હોય.
ચણા
આમાંથી ચણા પકડતો ફોતરા
હમ
ભાલ ભાલિયા ચણા
નહીં, હારા નહીં, ફોતરા પકડવાના.
પોતરા ન પકડવા મારે તો તું ખા.
હમ કાંઈ નહીં, જો ઓળો રોટલો ને એવું ખાઈ લીધું છે ને હવે અમે કરીએ છીએ સુવાની તૈયારી.
તાર ખાવું? તમને ખાવા જઈશ.
હમ.
તો હવે એન્ડ આપી દો વ્લોગને.
એન્ડમાં તો શું, તમારે અમને સબસ્ક્રાઈબ કરતા રહેવાનું છે અને વધારે થોડા સબસ્ક્રાઈબર વધારે થઈ જાય તો સારું છે એમ, વધતા જ નથી.
કાંઈ નહીં, વધી જશે, વધી જશે, કાંઈ નહીં ગાઈઝ.
શેર કરો વિડીયો.
હા, તમને અમારો Vlog જો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
હમ ત્યાં સુધી મળીએ બીજા Vlog માં.
ગુડ નાઇટ. હમ મળીએ બીજા વ્લોગમાં.
રાધે રાધે.
રાધે રાધે, Bye bye.
હમ.